અને કદાચ ભૂંડો મરી દઉં તો આઠાનો કોઈનો ના, અને બાકી બધું મારા ધર્મને માંગ્યું ભાઈ. લાગ લેવા કદાચ આવે ભાઈ, એની પેઢીમાં કદાચ માથામાં વાળ રહેવા દો. કદાચ આ મેઘલી રાજનો મારું બોલેલું ઝાલા, મારો ધર્મ કદી ભૂઈ નહીં. હરીણભાઈ જે બોલું એ બનાયા વના રહેતો નહીં, નકર ઝાલા બધે વરેથી વેટિંગમાં બેઠા છે ભાઈ. એમ કે બધે દોડી નથી જતો. અને કદાચ આ ઘર ધણી લાયા છે ને ભાઈ, એને એમને પૂછજો કે પાંચ થી હાથ ધક્કા ખાધા કે મારો ધર્મ કે છે હું આવી ભાઈ, એની ઓળખાણ નહીં. પણ એમની ટગર ટગર મારા દીવા હમું હોર રહી છે ભાઈ. અને કદાચ દીકરા દીકરીના અવસર કર્યા હોય એટલો ભાવ ધરી મને તેડાયો છે. અને કદાચ જો આ જગ્યાએ ના ભૂમિ આ આટો મારી જઉં છું ઝાલા, હું બધી વૈણા નહીં વાળતો ભાઈ. અને વધુ તો નહીં કહેતો, પણ પાંચ કિલોમીટરમાં લશ્કર છે મારું ભાઈ. એટલું કદાચ પાંચ પાંચ કિલોમીટર લગીનું કદાચ ભૂત પલીતે જો કદાચ મારા ઘોડાના પૂંછડે બાંધી ના લઈ તો.